નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આંબેડકર સર્કલ ખાતે અત્યારે જનમેદની ભેગી થઈ છે. સો, બસો, ત્રણસો નહીં, અઢીથી ત્રણ હજાર, સાડા ત્રણ હજાર જેટલી જનમેદની ભેગી થઈ છે. એ લોકોની માંગ છે, પડતર પ્રશ્નો છે. એક વાર, બે વાર, ત્રણ વાર નહીં, ઘણી બધી વખત રજૂઆત કરવા છતાં પણ હજુ નિરાકરણ નથી આવ્યું. ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની નોબત આવી છે અને આંબેડકર સર્કલ સ્થિત આ તમામ જે શેડ્યુલ કાસ્ટના લોકો છે તે ભેગા થયા છે. આજે એક મહારેલીના ભાગ સ્વરૂપે આ લોકોનો આક્રોશ છે, આ લોકોનો ગુસ્સો છે. અત્યારે હાલ સમય ચાલી રહ્યો છે નવરાત્રીનો, નવરાત્રી આવી રહ્યું છે, અલગ અલગ જગ્યા પર ખરીદી થઈ રહી છે, પરંતુ આ લોકોના પ્રશ્નો સંતોષાયા છે? આ લોકોની માંગણીઓ સંતોષાય છે? અલગ અલગ જગ્યાએ અલગ અલગ મોટા મોટા પ્રશ્નો છે. ભયંકર તાપ છે, તાપની વચ્ચે આ જનમેદની ભેગું થવાનું કારણ અમે આપને અહીંયાના દ્રશ્યોથી બતાવીશું. આવો નિહાળીએ જે દ્રશ્યો છે. કાયમી કરવાની માંગ સાથે હાલ અત્યારે આંબેડકર સર્કલ સ્થિત કર્મચારીઓ, સફાઈ સેવકો અત્યારે જોડાયા છે. સફાઈ સેવકોની એક માંગ છે, આજે કોન્ટ્રાક્ટ તે લોકોને કાયમી કરવાની માંગ સાથે અલગ અલગ વોર્ડના અમારી સાથે અહીંયાના સ્થાનિક આગેવાન આકાશભાઈ પણ જોડાયા છે. આકાશભાઈ, કયા પ્રકારની માહિતી છે, શું છે તમારી માંગ અને કેટલા પ્રમાણમાં લોકો અહીંયા ભેગા થયા છે?
બે થી અઢી હજારથી સાડા ત્રણ હજારની અહીંયા કઈ પબ્લિક ભેગી થઈ છે. વારંવાર કમિશનર સાહેબશ્રીને રજૂઆત કરી, તેમ છતાં પણ આજ દિન સુધી અમારી કોઈ રજૂઆત સાંભળવામાં નથી આવી. તો આજે આંબેડકર ચોકથી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે, જેઓ કે અમારા આગેવાન નેતા એવા યુનિયનના અશ્વિનભાઈ સોલંકીની આગેવાનીમાં એરિયા મહારેલી આજે નીકળી છે.
જી, કેટલા પ્રમાણમાં, કેટલી સંખ્યામાં લોકો ભેગા થયા છે?
અઢીથી ત્રણ હજારની ઉપર પબ્લિક છે બધી.
ઓકે, તમારું મુખ્ય એમ મેન મહત્વનું કારણ અહીંયા ભેગું થવાનું?
છેલ્લા ચૌદથી પંદર વર્ષથી લોકો કોન્ટ્રાક્ટમાં નોકરી કરી રહ્યા છે અલગ અલગ ડિપાર્ટમેન્ટની અંદર, તો આજ દિન સુધી અમને કોઈ જાતના લાભ આપવામાં આવ્યા નથી. જ્યારે કેટલી વખત રજૂઆત કરી તેમ છતાં પણ કમિશનર કોઈ જાતની અમારી વાત સાંભળવા જ રેડી નથી.
ત્રણથી સાડા ત્રણ હજાર જેટલી જનમેદની જ્યારે ભેગી થઈ હોય, આંબેડકર સર્કલ સ્થિત છે. ત્રણ હજાર જેટલી જનમેદની આંબેડકર સર્કલ સ્થિત જ્યારે ઉપસ્થિત થઈ હોય ત્યારે અલગ અલગ લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. આ માંગ આજે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી અને રજૂઆત કરાઈ છે. મહત્વની બાબત, અહીંયાના સ્થાનિક આગેવાનો પણ જોડાયા છે. મિત્રો, જે દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે તે દ્રશ્યો, રોડ પર ચક્કાજામ, અત્યારે ભીડ, ટ્રાફિક. Vadodara મહાનગરપાલિકાના જે સફાઈ કર્મચારીઓ છે તે સફાઈ કર્મચારીઓની માંગ છે. અલગ અલગ પ્રકારે આ માંગ સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી તે લોકો અહીંયાથી રેલી કાઢી અને રજૂઆત કરશે. આના પહેલા પણ ઘણી બધી વાર રજૂઆત કરી છે, પરંતુ માંગણી સંતોષાતી નથી અને તેને લઈને જ હાલ આંબેડકર સર્કલ સ્થિત આ લોકો ઉપસ્થિત થયા છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ જ્યારે માંગણી ન સંતોષાય ત્યારે તે લોકો આક્રમક મૂડમાં છે, લડી લેવાના મૂડમાં છે. સમાજના આગેવાન અશ્વિનભાઈ સોલંકીના નેજા હેઠળ આ એક ખૂબ મોટી વિશાળ માત્રામાં રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમ થકી અમે આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છે તે આંબેડકર સર્કલના છે. ટૂંક જ સમયમાં અહીંયાના જે આગેવાન છે અશ્વિનભાઈ સોલંકી, તેઓ આવશે, ત્યારબાદ રેલી નીકળશે અને રેલી અહીંયાથી કલેક્ટર કચેરી ખાતે પહોંચશે. નવી ભરતી થાય અને તે બાબતે કમિશનરશ્રીને વારંવાર રજૂઆત કરવામાં આવી છે. રજૂઆત કરવા છતાં પણ જ્યારે નિરાકરણ નથી આવ્યું ત્યારે તે લોકો એક મોટા મોટી માત્રામાં ભેગા થયા છે અને મોટી માત્રામાં ભેગા થઈ અને કલેક્ટરશ્રીને રજૂઆત કરશે. મોટે ભાગે જે વિભાગો છે તે કોન્ટ્રાક્ટના કર્મચારીઓ છે અને આ કોન્ટ્રાક્ટના કર્મચારીઓને કાયમી કરવાની માંગ છેલ્લા ઘણા સમયથી છે અને તે માંગ ન સંતોષાતા જ આજે તે લોકો આક્રમણ મૂડમાં છે. એલએસજીબીનો જે લાભ છે તે પણ આપવામાં નથી આવતો. મેડિકલ બિલની વાત કરીએ તો તેને લઈને પણ હેરાનગતિ થઈ રહી છે તેવા આક્ષેપ છે. સેનેટરી ડિપાર્ટમેન્ટના સિનિયર સેનેટરી ઇન્સ્પેક્ટરથી લઈને સફાઈ સેવકો, તમામ જે લોકો છે તેઓ આજે મોટી માત્રામાં અહીંયા ઉપસ્થિત થયા છે. કર્મચારીની કામગીરીના ભારણથી પર હેરાન થઈ રહ્યા છે. આ તમામ પ્રશ્નો છે, આ તમામ પ્રશ્નોને વાચા આપવા માટે અને આગેવાન અશ્વિનભાઈ સોલંકી આવી ગયા છે અને તેઓની સાથે જ વાતચીત કરીશું. અશ્વિનભાઈ, શું કહેવા માંગો છો? મોટી માત્રામાં આજે લોકટોળું ભેગું થયું છે, એક આક્રોશ છે, લડી લેવાના મૂળમાં તમે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છો, શું કહેવા માંગો?
અમારી વાત એટલી જ છે કે Vadodara મહાનગરપાલિકામાં વર્ષોથી આ કર્મચારીઓ એમની જિંદગીના મહત્વના બાર ચૌદ વર્ષ આપ્યા છે. આખું Vadodara મહાનગરપાલિકા જ્યારે કોન્ટ્રાક્ટ પર ચાલતું હોય, એક બાજુ આપણે સ્માર્ટ સિટીની વાત કરીએ, સ્વચ્છતા સર્વેક્ષણની વાત કરીએ, પણ જ્યારે આ કર્મચારીઓ તમારી પાસે નથી ત્યારે આ ઉજાગર કરવાનો સમય આવ્યો છે. આ કર્મચારીઓ કે જેઓ આ Vadodara મહાનગરપાલિકાના ટેક્સ પેયર છે, જેઓ વેરો ભરે છે, જેના હકદાર છે, એ છોકરાઓને એમનો હક નથી મળતો અને ભરતી કરવામાં આવે તો બહારથી ભરતી કરી એમને કાયમી હક આપવામાં આવે છે. અમારી લડાઈ એ જ છે. માત્ર આ સત્તાવાળાને મારે એટલું જ કહેવું છે કે આટલી બધી જગ્યાઓ ખાલી હોય તો તમે ભરતા કેમ નથી? જરૂરિયાત છે, મમત કેમ કરો છો? કોઈના અહમનો પ્રશ્ન કેમ ઉઠાવો છો? કેમ તમે કોઈના અહમમાં રાચી રહ્યા છો? જરૂરિયાત તો છે જ. આ Vadodara મહાનગરપાલિકાની નાગરિકોને પરેશાન કેમ કરી રહ્યા છો? મારી આ જ વાત છે અને આ વાતને લઈને અમે આ વાત કલેક્ટરશ્રી થકી અમે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી અને રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુજીને અમારી વાત પહોંચાડવા માટે આજે અમે એકત્રિત થયા છીએ.
Vadodara શહેર સ્વચ્છ Vadodara શહેર, અને એ સ્વચ્છ Vadodara શહેરનું તમને જે ટેગ લાગ્યું છે ને, એ ટેગ આ લોકોના લીધે લાગ્યું છે. આ કર્મચારીઓ સાફ સફાઈ કરે છે ત્યારે તમે Vadodara શહેરને સ્વચ્છ કહી શકો છો, અને એ Vadodara શહેરના કર્મચારીઓની માંગણી ન સંતોષાય. જે તાપ પડી રહ્યો છે ને, સખત અસહ્ય ગરમીમાં બપોરનો સમય છે, એવા સમયે સાફ સફાઈ કરે છે આ લોકો. તે લોકોના પ્રશ્નને વાચા ક્યારે મળશે? ક્યારે તમે એ લોકોના પ્રશ્નો હલ કરશો? આ નોબત આવી છે કે ભર તાપની અંદર મોટા પ્રમાણમાં ભેગા થયા છે અને તમને વારંવાર રજૂઆત કરીશ, એક વાર નહીં, બે વાર નહીં, બસો ત્રણસો લોકો નહીં, સાડા ત્રણથી ચાર હજાર લોકો ભેગા થયા છે. લડી લેવાના મૂડમાં છે. અલગ અલગ રીતે અલગ અલગની માંગણીઓ સંતોષાતી નથી. એ સ્વચ્છ સિટી, એ સ્માર્ટ સિટી, એ સંસ્કારી નગરીની ગરિમા આ છે. અલગ અલગ પ્રશ્નો છે, એ પ્રશ્નોનો હલ કોણ લાવશે? જ્યારે જ્યારે Vadodara શહેરમાં આપત્તિ આવે, જ્યારે જ્યારે Vadodara શહેર ગંદુ થાય, જ્યારે જ્યારે Vadodara શહેરને લાંછન લાગે તેવા દ્રશ્યો હોય ને, ત્યારે આ સફાઈ સેવકો કામ લાગે છે. હજી ઘણી બધી વાત અશ્વિનભાઈ સાથેથી કરવાની છે. પેન્શન વિભાગની પણ અલગ અલગ પ્રશ્નો છે, કોન્ટ્રાક્ટ સિસ્ટમના પણ અલગ અલગ પ્રશ્નો છે. સરકારને પ્રશ્નો પૂછી રહ્યા છે, સરકારી અધિકારીઓ કોન્ટ્રાક્ટ સિસ્ટમ લાવીને એ લોકો પર અપમાન કરવાનું છે, એ લોકોને દબાવવાના છે. કયા અવાજો છે? આ અવાજ બનવાનું કારણ અશ્વિનભાઈ સોલંકી બન્યા છે, તેમની સાથે વિશેષ વાતચીત કરીશું.
આઠ હજાર કર્મચારીઓની જગ્યાઓ ખાલી છે, એની જગ્યાએ ફક્ત ને ફક્ત ચાર હજાર કર્મચારીઓથી એમનું એમની પાસે કામગીરી લેવડાવી લેવામાં આવી છે. આ Vadodara મહાનગરપાલિકાનું થઈ શું રહ્યું છે? અમારી વાત આ છે અને આ વાત અમે માન્ય આ Vadodara મહાનગરપાલિકા એ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું આ કર્મભૂમિ છે. અમે અમને મેસેજ મોકલાવા કલેક્ટર થકી માંગીએ છીએ કે આ તમારા Vadodara શહેરની આ હાલત થઈ, સાહેબ આપ દખલઅંદાજી કરો અને આ Vadodara શહેરને બચાવો અને Vadodara શહેરના નાગરિકોને બચાવો. અમે એ વાત માટે આજે ઉપસ્થિત થયા.
Vadodara શહેરને વિકાસશીલ બનાવવા માટે શું કર્મચારી શોષણ કરવામાં આવ્યું છે? મારો
સો ટકા જે કામ મેં તમને પહેલા બી કહ્યું કે જે કામ પચાસ કામદારથી કરવાનું હોય એ કામ દસ માણસથી કરે તો એની તમને રિઝલ્ટ શું મળશે? શું રિઝલ્ટ મળશે? આજે આ એન્જિનિયરોએ કોન્ટ્રાક્ટરના હાથ જોડવા પડે છે એક મામૂલી રોડનું શીંગડું મારવા માટે. તમારી પાસે ગ્રાઉન્ડ લેવલનો સ્ટાફ જ નથી, ત્યારે તમે ક્યાંથી એ કરો? હમણાં કમિશનર સાહેબે વાત કરી કે મેં સિટી એન્જિનિયર ભરવાની જાહેરાત આપું છું, ફાયર ભરવાની. અરે મારે એમને એ પૂછ્યું છે કે સાહેબ, એ તમે બધા આર્કિટેક્ટ છે, બિલ્ડિંગનો નકશો બનાવનાર, પણ તમારી પાસે જો એ નકશાને જો એ મંત્રમુગ્ધ કરવા માટે તમારી પાસે જો કડિયા ના હોય, મજૂર ના હોય, તો શું એ બિલ્ડિંગ બનવાની છે? એવી જ રીતે તમે ભલે ગમે એટલા એન્જિનિયર ભરતી કરો, ગમે તે કરો, પણ જે ગ્રાઉન્ડ લેવલે કામ કરનાર કર્મચારી તમારી પાસે નહીં હોય તો આનું રિઝલ્ટ જરાય નથી આવવાનું.
કાયમી કર્મચારીઓ છઠ્ઠા સાતમા પગાર પંચના પર લાભ નથી મળ્યો, તેના માટે.
સાહેબ, તમે બહુ સરસ વાત કરી. એક બાજુ
સાડા ત્રણ ચાર હજારથી પણ વધારે સંખ્યામાં કર્મચારીઓ અહીંયા જોડાયા છે, જે પ્રમાણેની જનમેદની જોઈ રહ્યા છો મિત્રો. બાબા સાહેબ આંબેડકર સ્ટેચ્યુ ખાતે શું કહેવા માંગો છો? પડતર માંગણીઓને લઈને આટલી મોટી જનમેદની ભેગી થઈ છે, કયા પ્રકારની માંગણીઓ?
જો કે અશ્વિનભાઈએ જે ડિમાન્ડ મૂકી છે એ ખરેખર પ્રશંસનીય છે અને કોર્પોરેશને વહેલી તકે જાગૃત થઈને આ બધા જે પ્રશ્નો છે એમણે ખરેખર હલ કરવા જોઈએ, કારણ કે આટલી બધી મેદની જોતા એવું લાગે છે કે અશ્વિનભાઈ ખરેખર જે લડત લડી રહ્યા છે એ બહુ સાચી છે અને ન્યાયી છે. તો મારી એક વિનંતી છે કે શાસક પક્ષ આને વહેલી તકે આનો નિવાડો લાવે એવી મારી માગણી છે અને લાગણી છે.
ઘણી બધી વાર રજૂઆત કરવા છતાં પણ હજુ સુધી રજૂઆત નથી સાંભળવામાં આવી, કયા પ્રકારના નિવેદન?
હવે જો આજે આવેદનપત્ર આ લોકો આપવા જાય છે કલેક્ટર ઓફિસે, જો કદાચ અહીંયા કોઈ નિર્ણય નહીં આવે તો ન છૂટકે પછી ગાંધી ચિંધ્યા માર્ગે કે પછી જે અશ્વિનભાઈ નેતાનો જે આદેશ હશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
અશ્વિનભાઈનો જે પ્રમાણે આદેશ થશે તેવી તે પ્રમાણે નિર્ણય આ કર્મચારીઓ લેશે. મિત્રો, રોષે ભરાયા છે કારણ કે તેમની માંગણીઓ છે કોન્ટ્રાક્ટ સિસ્ટમ, પેન્શન, મેડિકલ, અલગ અલગ રીતે માંગણીઓ જ્યારે ન સંતોષાય ત્યારે ન છૂટકે આ પ્રકારે અહીંયાના સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત છે. રેલીની વાત કરીએ તો તે લોકોએ ડીજેની પણ વ્યવસ્થા કરી છે અને આ ડીજેની સાથે સાથે ક્યાંક ને ક્યાંક ને ક્યાંક ત્રણ હજાર જેટલું અશ્વિનભાઈના નેજા હેઠળ વાલ્મીકી સમાજના લોકો ભેગા થયા છે. આંબેડકર જેનું જે આ માસ્ક છે તે લગાવી અને વિરોધ કરી રહ્યા છે. વિરોધ સંવિધાનના રચયિતા બાબા સાહેબ આંબેડકરનું જે માસ્ક છે તે માસ્ક લગાવીને વાલ્મીકી સમાજના લોકો હાલ અત્યારે વિરોધ કરી રહ્યા છે. ન્યાય મળે, કોન્ટ્રાક્ટ સિસ્ટમ બંધ થાય, સફાઈને લઈને પ્રશ્નો છે. Vadodara શહેરની જે જનતા જે સફાઈના મુદ્દે સાફ સફાઈ કરતી હોય, પૂરના ડ્રેનેજના ગંદા પાણીની વચ્ચે ઉતરતા હોય અને તેવા લોકોની જ્યારે માંગણીઓ ન સંતોષાય તો સ્વાભાવિક બાબત છે કે ન્યાય માટેની લડત આ લોકો લડવાના. કોરોનાનો કપરો કાળ આવ્યો તે સમયે પણ અલગ અલગ રીતે આ જ લોકો હતા કે જે લોકોએ પોતાના જીવની પરવા કર્યા વગર સેવા કરી. સાથે સાથે જી, શું કહેવા માંગો છો?
કોરોનામાં ખરેખર કોરોનામાં અમે કોવિડ ફાઇટર તરીકે ઘ- ઘણી સારી કામગીરી કરેલી હતી અને જ્યાં પોઝિટિવ કેસ આવતા હતા ત્યાં અમે ફોગિંગ બી કરતા હતા.
ફોગિંગ બી કરતા જીવને જોખમમાં રાખીને, પરંતુ આ લોકો જે સમરસમાં અમુક જે હતા એમને જ કામી કરેલા છે. જે હેલ્થ ડિપાર્ટમેન્ટમાં ઘણી સખત મહેનત કરીને કામ કરેલી છે કોવિડમાં, એ એમને જ્યારે ફર્સ્ટ કેસ આવ્યો હતો આપણે નાગરવાડા, ત્યારે અમે ઘણું સારું એવું ત્યાં આગળ કામ કર્યું હતું. પરંતુ આ લોકો એ લોકો પર ધ્યાન નહીં આપ્યું. જે સફાઈ સેવક હતા લાસ્ટમાં એમાં પર જ ધ્યાન આપ્યું. જે આરોગ્ય હેલ્થ ડિપાર્ટમેન્ટના જે જીવનો જોખમ મૂકીને કીટ પહેરીને છે અંદર સુધી એમને કામ કરેલું હતું. એમના ઘર ઘરમાં જઈ જઈને એમને એમને પૂરી ગાઈડલાઈન આપતા હતા અને એમના જીવના જોખમમાં જોઈ મૂકી અને એમને કામ કરેલું છે. પણ અમને એમાં હવે અમારું એ લોકો એવું કહે છે કે જે લોકોએ કોરોનામાં કામ કર્યું એમને અમે આપેલું છે, એને અમે નોકરી આપી, પરંતુ ફાઇલેરિયા હેલ્થ ડિપાર્ટમેન્ટવાળા બી આ રીતે કામ કર્યું હતું, જેના પર એ લોકોએ ધ્યાન દોરવ્યું નથી, જેથી અમે એમના પર ધ્યાન ધ્યાન દોરવા માગીએ છીએ. અને એ લોકો એવું કહે છે કે કે જે લોકો આ આ રીતે કામગીરી કરી છે અમે એને સર્ટિફિકેટ આપેલા છે, જે રીતે અમે લાસ્ટ લે આપેલા છે નો ડાઉટ, પણ એ લોકો અમારા ઉપરના જે કર્મચારી જે અમને કહેતા હતા કે કામગીરી કરો એ લોકોને આપેલા છે. જે ખરેખર કામગીરી જીવના જોખમ મૂકીને કરતા હતા એ લોકોને પ્રોવાઈડ કર્યું નથી.
અચ્છા અચ્છા પૂરના સમય પર, કપડા સમયે તમે જે આવી કામગીરી કરી, શું કહેવા?
હા હા પૂરના સમયે બી અમે ઘણી ખરી સારી એવી કામગીરી કરેલી છે. પૂરના સમયે બી જ્યારે મચ્છરનો ઉપદ્રવ વધી જાય છે ત્યારે એ લોકો અમને તરત આગળ મોકલે છે ફોગિંગની કામગીરી કરવા માટે, ઇન્ટ્રા પેરા ફોગિંગ, અને મેં કરેલી છે. Thank you.
Baba Saheb આંબેડકરનું અહીંયા જે સ્ટેચ્યુ આવ્યું છે ત્યાં જ ફુલહારથી તે લોકો અહીંયાથી જ રેલીનું પ્રસ્થાન કરાવશે. પડતર માંગણીઓને લઈને જે ટીમ છે તે ટીમ છે ને, જે લોકો ઠંડી, ગરમી, તાપ, તડકો બધી જ વસ્તુ એવોઇડ કરે અને પોતાની ફરજ અદા કરે છે, તો પછી એ લોકોના પ્રશ્નોને વાચા કેમ નથી મળતી? સમાજના અગ્રણી અશ્વિનભાઈ સોલંકી અને સાથે તમામ જે તેમના લોકો છે, કર્મચારીઓ છે, તેઓ એક માસ્ક પહેર્યું છે અને એ માસ્ક બાબા સાહેબ આંબેડકરજીનું છે અને તેની સાથે જે માસ્ક સાથે વિરોધ કરશે, વિરોધ પ્રદર્શન કરી અને મોટી માત્રામાં ભેગા થઈ અને રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે પહોંચશે.
ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા છે. ક્યાંક ને ક્યાંક પોલીસ બંદોબસ્ત પણ અહીંયા રાખવામાં આવ્યો છે, કારણ કે જે પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે, જે પ્રકારના અહીંયા દ્રશ્યો સર્જાયા છે, અઢીથી ત્રણ હજાર જેટલા લોકો ભેગા થયા છે, પોતાની માંગણીઓને લઈને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે કમિશનરશ્રીને. સ્થાનિક માંગણીઓ છે, માંગણીઓ કોન્ટ્રાક્ટ સિસ્ટમની છે, કાયમી કરવાની છે, સાથે ભાર વધી રહ્યો છે એટલે બર્ડન વધી રહ્યું છે, ઓછા કર્મચારીઓમાં વધારે કામ. શું કહેવા માંગો છો? હાલ અત્યારે કર્મચારી તરીકે આપ પણ કલેક્ટર કચેરી ખાતે જઈ રહ્યા છો. જી જી, શું કહેવા માંગો છો?
આજે અમે જે એસસી એસટી યુનિયન સંઘના અમારા પ્રમુખ શ્રી એવા શ્રી અશ્વિનભાઈ સોલંકી દ્વારા રેલીનું આયોજન કરેલ છે અને તમામે તમામ જેટલા બી કોન્ટ્રાક્ટ કર્મચારીઓ છે, જે જેનું જો શોષણ થઈ રહ્યું છે, જેવા કે ફાઇલેરિયા શાખાના અમુક એવા અમુક કર્મચારીઓ બધા બહુ છે કે જેના કોન્ટ્રાક્ટ કર્મચારીઓ પર શોષણ થઈ રહ્યું છે.
મોટી માત્રામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું માસ્ક પહેરીને તમામ જે કર્મચારીઓ છે તે અહીંયા લડી લેવાના આક્રમક મૂડમાં કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. અલગ અલગ પ્રમાણે અલગ અલગ વાર રિક્વેસ્ટ, રિક્વેસ્ટ પછી માંગણીઓ, માંગણીઓ પછી ત્યાં ત્યાં પણ રજૂઆત, અને એ રજૂઆત કરવા છતાં પણ જ્યારે આજે નિરાકરણ નથી આવ્યું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું માસ્ક સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે.
અશ્વિનભાઈ, શું લાગી રહ્યું છે, કયા કારણોસર કમિશનર આનાકાની કરી રહ્યા છે?
આ કમિશનર શ્રી, હું જે રીતે એમને ઓળખું છું તે રીતે બહુ પોઝિટિવ માણસ છે, પણ કંઈક ને કંઈક કોકના દબાણથી એ આજે કહેવાય કે કોકના દબાણને વશ થઈ રહ્યા છે, એના કારણે એ કોઈ નિર્ણય નથી લઈ શકતા. અમારી પાસે નામો આવી ગયા છે કે કોના દબાણને વશ થઈ રહ્યા છે. આગામી દિવસની અંદર આ જ કર્મચારીઓ એ નામ જાહેર કરશે.
જે લોકો Vadodara શહેરની જે છબી છે સ્વચ્છ Vadodara, અને એ છબીને સ્વચ્છ રાખવા માટે પ્રયત્નો કરતા હોય અને તેવામાં આ લોકોની માંગણીઓ ન સંતોષાતી હોય, આ લોકોને અલગ અલગ રીતે રજૂઆત કરવાની નોબત આવતી હોય, તો એક મોટો પ્રશ્નાર્થ એ થાય છે, પછી સામાન્ય જનતાના પ્રશ્નોને કેવી રીતે વાચા મળશે? સામાન્ય જનતાના લોકોને કેવી રીતે તે લોકોના પ્રશ્નો સાંભળવામાં આવશે? નિર્ણય છે, આ જવાબ છે તે સામે લાવતો થોડા સમયમાં. અલગ અલગ રીતે અલગ અલગ લોકોની માંગણીઓ સંતોષાવા માટે જ્યારે હવે એક ગરમીનો માહોલ હોય અને આવી ગરમીની અંદર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે માસ્ક છે તે પહેરીને વિરોધ કરી રહ્યા છે. સાડા ત્રણ ચાર હજાર લોકો, તે લોકોની માંગણી અલગ અલગ પ્રશ્ન કામદાર લોકો ઉઠાઈ રહ્યા છે. ચોથા વર્ગના કર્મચારીઓ છે જે લોકો ઠંડી, ગરમી, તાપ, તડકો કશું જોતા નથી, Vadodara શહેર માટે, Vadodara શહેરની ચિંતા કરીને પોતાની ફરજ અદા કરી રહ્યા છે. અમારી સાથે અશ્વિનભાઈ જોડાયા છે. અશ્વિનભાઈ, માંગણીઓ નહીં સંતોષાય, કયા પ્રકારના આક્રમક મૂડમાં છો?
જેમ આપે કહ્યું એમ કે આ મમત પર ગયું છે. કોઈક તો છે કે જે આ કરવા યોગ્ય છે પણ કરવા નથી દેતું. આ શાસનમાં કોણ એવું છે, કોણ વિભીષણ છે કે જે આખું શાસનને કહેવાય ને કે આખું ડૂબાડવા તરફ લઈ જઈ રહ્યા છે? આ હકીકત છે. અમે અમારી લડત મક્કમ છે, અમે કોઈ પણ હાલતમાં પાછળ પાછા હટવાના નથી અને અમે અમારો હક લઈને જ રહીશું.
કયા મોટા માથાનો હાથ છે જેના લીધે આ લોકોની આ નોબત આવી છે? પૂરની પરિસ્થિતિ ઊભી થઈ ને એ સમયે તમારી મોટી મોટી મિટિંગો થઈ, અલગ અલગ મિટિંગો તમે બહુ જ સારી રીતે કરો છો, પણ આ લોકોને વાચા કોણ આપશે? અલગ અલગ રીતે આ લોકો લડી લેવાના મૂળમાં છે. હાલ અત્યારે કોન્ટ્રાક્ટ નાબૂદ થાય, જૂ શાખા, પાણી પુરવઠા, સ્ટ્રીટ લાઇટ વિભાગ, વ્હીકલ ડ્રાઈવ, તે લોકો પણ જોડાયા છે. મિત્રો, આ લોકોની વાચાને અવાજ કોણ આપશે? મોટો પ્રશ્નાર્થ. એ મોટો પ્રશ્નાર્થ ને લઈને સામાજિક કાર્યકર અશ્વિનભાઈ સોલંકી જોડાયા છે. અશ્વિનભાઈ સોલંકી કહી રહ્યા છે કે કોઈક મોટા માથાનો હાથ છે જેને લઈને આ માંગણીઓ સંતોષાતી નથી અને તેને લઈને જ આ લોકો આજે Vadodara શહેરના આંબેડકર સર્કલ સર્કલથી સાડા ત્રણથી ચાર હજાર લોકો ચાલીને વિરોધ કરી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે અને આંદોલન એટલે કલેક્ટરને રજૂઆત કરવા જઈ રહ્યા છે. મિત્રો, કયા પ્રકારના નિર્ણય આવશે અમે આપને જણાવતા રહીશું. અમારી સાથે એટલે કે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર જોડાયેલા રહો. કેમેરામેન રવિ સિંધા સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ, Vadodara.